ના ના.
એક હજાર ને સિત્તેર રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
ભાવ ને ઓલા હજી હું કહું છું ચાલીસ રૂપિયાના ગોંડલના ભાવ એ લ્યો.
પચાસ રૂપિયા પચાસ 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 એક પચાસ પચાસ ક્યાં વેમમાં હાલ્યો છે?
પચાસ કહી દે હાલ.
હાલે ભાઈ ફાકા પચાસ એક પચાસ એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન
બોલાઈ ગયું, બોલાઈ ગયું. એકાવન બાવન લઈ લે ને, સારું છે, રૂપિયો નાખ.
છપ્પન છપ્પન અર્જુન
રૂપિયો નાખ દો. એકડો મરો.
એક હજાર ને છપ્પન રૂપિયા મીડિયમ સુપરમાલ ત્રણ નંબર.
ત્રેપન દસ રૂપિયા
પંચાવન.
પંચાવન
કેટલા બાટકા છે?
સિત્તેર બાટકા સિત્તેર. સત્તાવન તું અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ છાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ હારાના જ ભાઈ છે શું આ
અઠાવન. મીંડી માર. એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ એક નંબર.
એક હજાર ને ચોસઠ રૂપિયા ત્રણ નંબર સુપરમાલ.
અઠાવન ઓગણસાઠ સાઠ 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 ભાઈ એકસઠ એક હજાર
હાલ તું સર હાલ. આ જોઈ લે.
હા હા
દાણો મોટો છે.
વાવડા ગામ.
એકસઠ અમર
બાસઠ.
બાહેઠ હાલે તો હાલે છે હજી.
એક હજાર ને એકસાઠ રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
ક્યાં ક્યાં રાખ્યું છે એ કાંઈ?
કાકા ચાલીસ ભાઈ છેલ્લા પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ
હાલ શૈલેષભાઈ. હવે થઈ ગયો.
હાલે સંજય.
છેતાલીસ અરે છેતાલીસ થયા.
આવા દો. લે આવું તો મોટું પચાસ સુધી લેતો.
હાલ સારું છે.
પચાસ ક્યાં હવે પંચાવન લીગી લીધું.
હવે થોડા કરે છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ મંગલા
તું ક્યાં પાંચ મીસું બિહારે છે? અરે લે ઢુડા.
એક હજાર ને સુડતાલીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ.
સંજય એક પચાસ એક પચાસ. અરે ભાઈ એ પ્રદીપ પચાસ થયા એક ને પચાસ.
લાય છે એકદમ ભાઈ ગાલાય છે એકદમ.
અરે
એક હજાર ને પચાસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ.
પચાસ પચાસ કાકા પચાસ પચાસ રૂપિયા પચાસ બાવન ત્રેપન ચોપન અરે
આના બાવન.
હાલો અર્જુન.
હું તો મજા ઉપર છું.
એ પંચાવન છપ્પન છપ્પન ઉપર ગયો એક છપ્પન
હાલો શૈલા.
કોઈ છે નહીં.
અર્જુન.
કઈ રેકડો બે માં નાખ દે ને.
બે નંબર કરું.
હમ.
વિપુલભાઈ, આજે ટિફિન લેતા જાઓ. આપણે દુકાને દસ.
એક હજાર ને છપ્પન રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ ટાઈપ.
એક પચાસ, એક પચાસ, એકાવન, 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 બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, મીંડી મારી સાઠ, સાઠ, એકસઠ ભાઈ, બાસઠ, બાસઠ, બાસઠ.
ઓય હાલ હાલ. હાલ હાલ હારું. હાલ હારું છે.
વાત તો એક ધારા છે આમાં ખેડૂત.
હા હા.
એક હજાર ને બાસઠ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે ત્રણ નંબરમાં એક હજાર પચીસ રૂપિયાથી લઈને એક હજાર એંસી રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.
નમસ્કાર. શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.